ये हाथ पूरा इंडिया देख चुका है, अब पाकिस्तान देखेगा। सॉरी बोल, फिर से कहा ना सॉरी बोल।
मैं इडली खा रहा था और उसने आके मेरी इडली गिरा दी। मैंने कहा सॉरी बोल, उसने सॉरी नहीं बोला, तो मैंने उसे बहुत मारा, तो फिर भी उसने सॉरी नहीं बोला। और उसने नाम लिया कातिया का, तो मैं कातिया के पास गया कि सॉरी बोल, तो उसने भी सॉरी नहीं बोला, उसको भी बहुत मारा। उसने नाम लिया किसी और का, तो मुझे उसको भी मारा, वो भी सॉरी नहीं बोला, तो मैंने उसको इतना मारा इतना मारा कि उसकी आत्मा भी सॉरी बोलने लगी। तो ये डायलॉग कैसा लगा सनी देओल का? જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વહેલા વહેલા સની દેઓલના ડાયલોગનું શૂટિંગ કરતા હતા હિન્દીમાં. તો મિત્રો, જે તમને પહેલાં ડાયલોગ જોયો તમે, હીરો ડાયલોગ આપણે પહેલાં આયુષભાઈએ શૂટિંગ કર્યો અને મુએ કર્યો, તો બે જણાએ અલગ અલગ ડાયલોગ બોલ્યા છે. એ વીડિયો તમે જોયા છે આગળ. તો મિત્રો, કેવા લાગે ડાયલોગ? અને આપણા ગુજરાતી ભાઈઓએ ડાયલોગ બોલીને વીડિયો ઉતારે છે, તો સપોર્ટ કરજો, કેમ કે રોજ તો આપણે ફૂમતાજી વિશે માહિતી, ફૂમતાજીના વીડિયો અપલોડ કરીએ છીએ. અને આજે પણ ફૂમતાજીનું થંબનેલ આલીને વીડિયો અપલોડ કરીશું આપણે, બંકાએ મારે સની દેઓલનો ડાયલોગ. તો મિત્રો, વીડિયો જોવાનું ભૂલતા નહીં કે ફૂમતાજીએ માર્યો સની દેઓલનો ડાયલોગ સોરી બોલ, એવો આપણે થંબનેલ મારીશું. તો મિત્રો, જેટલું બને એટલું વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો અને તમારા ભાઈને પણ સપોર્ટ કરજો. તો મિત્રો, ટૂંક જ સમયમાં આપણા ચેનલમાં 2000 સબસ્ક્રાઈબર થઈ જાય એવી તમારા તમામ ચાહક મિત્રો પાસે આશા છે. આપણા ચેનલમાં 1100 સબસ્ક્રાઈબર થઈ જશે, 1100, તો હવે 900 સબસ્ક્રાઈબર થયો એટલે આપણે 2000 સબસ્ક્રાઈબર થઈ જશે અને ટૂંક જ સમયમાં આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય મિત્રો, એવી આશા છે. તો મિત્રો, સપોર્ટ કરે છે એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. તો આરે અમારા આયુષભાઈ જે તમે
તો મિત્રો, અમે આપણો ફ્રી ફાયરના વીડિયો બંધ કરી દીધા, અમે નહીં બનાવવાના, એ બધા નહીં બનાવવાના.
તો મિત્રો, આયુષભાઈ ફ્રી ફાયરના વીડિયો અમે નહીં બનાવતા. તો આયુષભાઈ અમારી બીજી ચેનલ છે, એમાં 85,000 સબસ્ક્રાઈબર છે, એમાં ફ્રી ફાયરના વીડિયો આયુષભાઈ બનાવતા, એ બંધ કરી દીધા. તો જો તમે આ ચેનલમાં સપોર્ટ કરશો તો એ આ ચેનલમાં આપણે લોબા વ્લોગ વીડિયો ચાલુ કરી દઈશું. તો મિત્રો, સપોર્ટ કરજો અને જેટલું બને એટલું આ વીડિયો લાઇક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ નવા થોડું બોલવાનું લોચા લાગી ગયા. તો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, કેમ કે થોડી જીભ ચોટે એટલે થોડો બોલવાના લોચા લાગી ગયા. તો મળીએ નવા વિડીયોમાં.